મન છે ને એને એકદમ આપણે દેશી ગામડી ભાષાની અંદર કહીએ ને તો મન છે ને કૂદતું વાંદરું છે.
હમ હમ કુદલું છે.
આધ્યાત્મનો કેન્દ્ર સ્થાન મન છે.
હમ મન જ ખરું.
કેમ કે મન જ કર્મ કરે છે, પુનર્જન્મ પણ મનનો જ થાય છે.
હા હા,
કેમ કે વિચારોનો વમળ છે મન છે, મનનો જ પુનર્જન્મ થાય છે. એટલે મારી દ્રષ્ટિમાં આ જે મંદિરો છે ને એ જાહેર બેટરી રિચાર્જ કેન્દ્ર છે, કે જેને ભગવદ્ ગીતામાં કીધું છે પાર્થ આત્મા તો નિત્ય હે, સનાતન હે, શાશ્વત હે.
વાહ ભાઈ વાહ. હા, વાહ ભાઈ વાહ. હમ
એ સ્થિતિની અંદર પહોંચી જાય એટલે મનુષ્ય મુક્ત પુરુષ તરીકે મોક્ષની સ્થિતિની અંદર પહોંચી જાય છે.
વાહ ભાઈ વાહ.
એટલે કે બ્રહ્માંડ છે ને, બ્રહ્માંડ એ શાશ્વત ઉર્જાનો સ્ત્રોત છે.
હમ 100%.
તમે ધારો એટલું ડાઉનલોડ કરી શકો.
હા,
અને will power જ તમારું જીવન છે અને will power જ તમારા જીવનની સફળતા છે.
વાહ ભાઈ વાહ.
આજ દુનિયામાં જેટલા લોકો જે પણ જગ્યાએ છે ને એના વિલ પાવરના લીધે છે, કોઈ ખોટી જગ્યાએ નથી.
નથી,
ભલે ફક્ત પ્રાણાયામ કરો પણ મનને શાંત કરવાના પ્રયત્ન કરો, અને પ્રયત્ન કરીએ એટલે જખ મારીને મન શાંત થાય.
ખાલી પ્રાણાયામ. હમ
અમારા ગુરુ આવું કહેતા, થાય જ મને કે ના કેમ થાય, મને કે એને થવું જ પડે એમ કે.
થાય. હા, 100%.
તો મનની એટલી બધી શક્તિ છે કે સામેના પર્વતને પણ ચૂર ચૂર કરી નાખે એટલા શક્તિશાળી મન છે. આ દુનિયાનું સૌથી ઈશ્વર પછીનું કોઈ સાક્ષાત તત્વ છે જેની તાકાત છે એ મન છે.
વાહ ભાઈ વાહ,
બીજા આધુનિકતા છે મનની શુદ્ધિ અને મનના વિચાર ઉપર રહેલી છે.
વાહ ભાઈ વાહ. હવે બાપુ, આપણે મનની શુદ્ધિ અને મનના કહેવાય તો મનનું શું રહસ્ય છે એના વિશે થોડુંક અમને લોકોને જણાવો.
હવે મન છે ને એને એકદમ આપણે દેશી ગામડી ભાષાની અંદર કહીએ ને તો મન છે ને કૂદતું વાંદરું છે.
હમ હમ કૂદતું વાંદરું નહીં.
વાંદરું છે ને ક્યાંય બેસે નહીં, એટલે મન છે ને એ બહુ ચંચળ હોય. એ અહીંયા કૂદકા મારે, જરીક તમે બીજો વિચાર કરો એટલે એક પલના સેકન્ડની અંદર 7 7 10 10 લઈને 56 સુધીના વિચારો આવે.
100% બાપુ, 100% બાપુ.
તો હિન્દુ ધર્મના મૂળ જે આધ્યાત્મની વાત છે, આધ્યાત્મ કહું એટલે એવું નથી કે હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ.
હમ હમ
આધ્યાત્મ એટલે કે જે સમગ્ર માનવ જીવન ઉપર અને સમગ્ર પ્રાણી જીવન ઉપર લાગુ પડે છે.
હમ
અને એની અંદર જે મનુષ્ય છે, મનુષ્ય મુક્તિનું કારણ છે, મતલબ મોક્ષ પામવા માટે મનુષ્ય થવું જરૂરી છે.
હમ
અને આપણે 84 લાખ યોની એટલે અમીબાથી લઈને આપણી મનુષ્ય સુધીની સફર છે.
હમ વાહ.
તો આની અંદર મૂળ વાત એ છે કે આપણી જે ઇન્દ્રિયો છે, બરોબર છે, આપણી ઇન્દ્રિયો અને એની અંદરની ઇન્દ્રિયોની જે પ્રવૃત્તિ છે અને આપણું સમગ્ર જીવન છે.
હમ હમ
હવે પાપ પુણ્યમાં તમે અહીંયા આવ્યા છો પૂતળેશ્વર મહાદેવના સાનિધ્યમાં, તો તમે એને પ્રણામ કે દંડવત કરવા માગો તો પહેલાં વિચાર કરો કે પહેલાં દંડવત કરો?
હમ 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 પેલા વિચાર આવે.
વિચાર આવે ને. મતલબ પહેલું જે કર્મ છે મનની અંદર બંધાય છે.
100%.
તો મન જો શુદ્ધ અને તંદુરસ્ત ના હોય ને તો કર્મ ખરાબ બંધાય, માણસના વિકૃત વિચાર આવે ને માણસ છે ને પાપની પ્રક્રિયામાં જાય.
હમ હમ હમ
તો આપણા વેદ પછી જે ઉપનિષદ છે, હાલ હિન્દુ ધર્મની કઠણાઈ એ છે કે હાલ કથા વેદમાં મુખ્ય બે ભાગ છે, એક છે જ્ઞાનકાંડ અને એક છે કર્મકાંડ.
હમ વેદ. હમ
તો જે લોકોને જ્ઞાનકાંડ એટલે કે સાધના બાબતમાં જવું છે તો જ્ઞાનકાંડને અલગ કર્યો છે અને એને બનાવ્યા છે ઉપનિષદ.
હમ હમ
અને ઉપનિષદ તમે વાંચો એટલે પહેલાંથી લઈને છેલ્લા પાના સુધી ફક્ત ને ફક્ત મન ઉપર જ ભાર છે.
ઉપનિષદો. હમ એટલે આખા ઉપનિષદમાં તાર મન ઉપર જ છે.
મન કે મનને શુદ્ધ કઈ રીતે કરવું, મનને શુદ્ધ કરવા શરીર કઈ રીતે શુદ્ધ રાખવું, મનના વિચારો જેને આપણે થોટ્સ કહીને ધીમે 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 મંત્ર જાપ દ્વારા કઈ રીતે ઓછા કરવા, અને મન જ્યારે શૂન્ય અવસ્થામાં આવે ને એટલે મન એમાંથી એક સ્ટેપ ઉપર ઉઠી જઈએ આપણે, મનથી પણ ઉપર, જેને આપણે કહીએ ને કે મનને આપણે જીતી લીધું, આ પંચ મહાભૂતોને જીતી લીધું, એના ઉપરની જે સ્થિતિ આવે જેને આપણે મોક્ષ કહીએ, સ્થિત પ્રજ્ઞ કહીએ, અને કાઠિયાવાડની ગામડી ભાષામાં એમ કહીએ બાપુનું ભજન પાકી ગયું, હા દેશી ભાષામાં.
હમ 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 સિદ્ધ થઈ ગયા. હા.
તો જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિય અને મનને વશ કરી લે છે, આમાં ભગવદ્ ગીતાનું પણ વાક્ય છે કે જે પણ સાધક છે રાજયોગી માર્ગ, રાજમાર્ગની અંદર જે પણ સાધક પોતાના પ્રાણને સાધી અને પોતાની જે ઇન્દ્રિયો છે, બરોબર છે, એને શાંત કરી એના ઉપર કંટ્રોલ મેળવીને મન ઉપર જે વિજય મેળવી રહે છે એ એના હજારો જન્મના પાપનો નાશ કરી અને પોતે મુક્ત પુરુષ એટલે કે ઈશ્વરમય થઈ જાય છે, શિવ સ્વરૂપ થઈ જાય છે.
હમ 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 વાહ વાહ ભાઈ વાહ.
અને મનુષ્યના જીવનનું અંતિમ લક્ષ્ય આ છે.
હમ
એટલે આપણા ઉપનિષદોની અંદર સૌથી વધારે મનને શુદ્ધ કરવા માટે આપ્યા છે. પછી પુરાણોની વાર્તામાં જોઈ લો તો પુરાણોમાં કેટલીક વાર્તા છે ને કેટલોક ઇતિહાસ છે, કેટલીક બોધકથાઓ છે.
હા,
એ બોધકથાની અંદર તમારે બધાની અંદર જોજો તો મહત્વ, મોરલ ઓફ the story મનની શુદ્ધતા હશે.
બરોબર છે.
પછી આપણા જેટલા પણ તહેવારો છે એમાં ઉપવાસમાં રહેવાથી લઈ તમામ એ બધે બધા મનની શુદ્ધિ ઉપર કાર્ય કરે છે.
મન ટૂંકમાં મૂળ મન જે છે એના ઉપર જ બધું ફોકસ કરેલું છે.
આધ્યાત્મનો કેન્દ્ર સ્થાન મન છે, કેમ કે મન જ કર્મ કરે છે, પુનર્જન્મ પણ મનનો જ થાય છે, કેમ કે વિચારોનો વમળ છે મન છે, મનનો જ પુનર્જન્મ થાય છે.
હમ મન જ ખરું. હા હા, 100% બાપુ.
એટલે ઋષિમુનિએ આપણા મન ઉપર આટલું બહુ પ્રાધાન્ય આપ્યું છે અને મનની શુદ્ધિ ઉપર કાર્ય કર્યું છે. અને એના માટે આયુર્વેદથી લઈને તમામ પ્રકારના પાસા એમાં જોડાયેલા છે.
હા હા
ઇવન તમે આ મંદિરમાં આપણે બેઠા છીએ, મંદિરમાં પ્રવેશ કરો સીધા પગે લાગો કે ઘંટ વગાડો?
હા, પેલા ઘંટ વગાડવાનો.
કેમ કે અંદરની જે ગર્ભગૃહની ઉર્જા છે એને આશીર્વાદ રૂપી તમારે મેળવવી હોય તો તમે બહારથી આવે હજાર પ્રકારના વિચાર હોય કે ગાડી પાર્ક કરી, ચપ્પલ બરોબર ઉતાર્યા કે નહીં, જેવો ઘંટ વગાડો એટલે પંચ ધ્વનિનો ઘંટ વાગે, એટલે પંચ તત્વો જેવા પંચતત્વોનો ઘંટ બનેલો હોય ને પંચધાતુનો, સોરી પંચધાતુનો, તો પંચધાતુનો ઘંટ જેવો વાગે એટલે આજુબાજુની અંદર ખરાબ જેટલા પણ વાયરસ બેક્ટેરિયા છે એ બધા નાશ થઈ જાય.
હા હા, 100%. હા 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 હા, પંચધાતુનું
એ નાશ થઈ જાય એટલે તમારા મનના ઓલા બધા વિચાર બંધ થઈ જાય, બરોબર ને?
મન થઈ જાય.
મનનો ઘંટ તમને સીધો, જે ઘંટ છે એનો નાદ સીધો તમને સંભળાય, એટલે મન તમારું સ્થિર થાય.
હા, સચેત થઈ જાય. હા,
સ્થિર થાય એટલે તમે એક જ દ્રષ્ટિથી, એક જ ધ્યાને ભગવાનને ભજી શકો, એની ઉર્જા તમને મળે.
ભગવાનને ખબર. હા, વાહ ભાઈ વાહ.
એટલે મારી દ્રષ્ટિમાં આ જે મંદિરો છે ને એ જાહેર બેટરી રિચાર્જ કેન્દ્ર છે કે આવો મનને ચાર્જિંગ કરો અને જીવનની સમસ્યામાંથી દૂર થઈ અને એના સમાધાન કરો અને સરસ મજાનું જીવન જીવો.
હા, વાહ ભાઈ વાહ. હા હા, વાહ ભાઈ વાહ.
આના માટે જ ઘંટ છે.
વાહ વાહ.
અને ઘંટ ના હોય તો લોકોને આદત હોય ભગવાન સૂતા હશે. હવે તમને મને ખબર છે એ હુઈ જાય તો આપણે બધા હુઈ જાય, બરોબર છે.
હા, ભગવાન શું થાય, <laughs> બધા હોઈ જાય.
પણ છતાં પણ એક ખોટી વાત નથી, પણ આપણે એક આદત છે આમ કરીને પછી દર્શન કરીએ.
100%. માનસિકતા. હા હા હા, ભગવાનને મનને છે.
શું કામ? ભગવાનને જાગૃત કરવાની, તમારા મનને શાંત કરવા માટેની ક્રિયા છે. તો આ દરેકમાં મંદિરથી લઈને બધાની અંદર જે ક્રિયાઓ છે એની પાછળ મૂળ વિજ્ઞાન મનની શુદ્ધિ છે. કેમ કે મન શૂન્ય એટલે પછી જે તમે જો છે ને એ એક ઝીરો ડાયમેન્શનમાં પહોંચી જાઓ, જ્યાં no time and no space, જેને ભગવદ્ ગીતામાં કીધું છે કે પાર્થ આત્મા તો નિત્ય હે, સનાતન હે, શાશ્વત હે.
વાહ ભાઈ વાહ. હા હા, no space. હમ.
એ સ્થિતિની અંદર પહોંચી જાઓ એટલે મનુષ્ય મુક્ત પુરુષ તરીકે મોક્ષની સ્થિતિની અંદર પહોંચી જાય છે.
વાહ ભાઈ વાહ.
એટલે મન ઉપર આટલું મહત્વ છે.
અને મૂળ બધું મહન આ બધા જે વેદો ગ્રંથો બધા છે એ બધા મનને તાત્પર્યને લખીને બધું ટૂંકમાં લખેલા છે, મનની આજુબાજુના જ છે.
બધા મનની આજુબાજુ જ રચાયેલા છે.
બાબુ, મનને આપણે કહેવાય કાબુમાં લેવું, વશમાં કરવું, તેનો સરળ માર્ગ કયો છે તમારા દ્રષ્ટિથી?
જો મન વિચલિત શું કામ છે? કેમ કે તમને વધારે વિચાર આવે છે.
હમ હમ
હવે વધારે વિચાર આવે છે એને ઓછા કરો તો મન શાંત થાય ને.
હમ.
તો વિચાર પહેલાં તો શરીરમાં પ્રવેશ ક્યાંથી કરે? વિચાર શરીરમાં મનમાં પ્રવેશ ન કરે, ને દ્રષ્ટિથી પણ નહીં.
દ્રષ્ટિથી નહીં.
જાણ ખાતર કહું દર્શક મિત્રોને આપણે કે જે તમને વિચાર કે થોટ્સ આવે છે ને તમારા ગુદા માર્ગેથી પ્રવેશ કરે, ગુદા માર્ગેથી પ્રવેશ કરે.
હમ હમ. ઓકે. હમ
હવે જે સાધકો હોય ને, એક આપણું ગીત પણ છે, તમે સાંભળ્યું હોય તો, કે ધૂણી રે દખાવી બેડી અમીર તારા નામની.
હમ હમ. મેલી. હમ
એટલે કોઈ બહારના ધૂણાની વાત નથી, એ આંતરિક ધૂણાની વાત છે કે જેની અંદર સતત મંત્ર ઉચ્ચાર થાય છે. તો સાધક શું કરે? સતત મંત્ર ઉચ્ચાર કરે.
હમ
મંત્ર ઉચ્ચાર કરે એટલે જેવો મંત્ર ગુદા માર્ગેથી પ્રવેશ કરે, ઓમ એક એવો મંત્ર છે જે નાભીથી ઉપડે, બાકી કોઈ પણ મંત્ર નાભીથી નહીં આવે, કોઈ પણ દુનિયાનો એક પણ શબ્દ નાભીથી ના ઉપડે.
હમ હમ હમ
તો જેવો મંત્ર ઓમ કે એની પાછળ જે કંઈ ઓમ નમઃ શિવાય કે જે કાંઈ ભગવતે વાસુદેવાય જે કંઈ મંત્ર હોય હિન્દુ ધર્મના કે ગાયત્રી મંત્ર હોય, બધા મંત્રોની શરૂઆત ઓમથી થશે.
હમ. ઓમથી થાય.
તો એ જેવો ઓમ મંત્ર ઉપડે, બરોબર છે, એટલે વિચાર ઓછો થઈ જાય.
હમ. હા.
અમે જ્યારે સાધનાની પ્રક્રિયામાં આવ્યા હતા, અમે કાંઈ જન્મજાત તો સિદ્ધ નથી, તો અમે બી નવા ખેલાડી હતા.
નહીં.
એટલે અમે ગુરુજીને પૂછતા, અમે ગુરુજી મનને શાંત કરવું હોય તો જેમ તમે મને પૂછ્યું એટલે હું કહું, મને કે બેટા માળા લો હાથમાં અને મંત્ર કરો.
હમ. હા હા,
મંત્ર કર્યા એટલે મેં કીધું ગુરુજી મનના વિચાર થોડાક શાંત થયા, પણ વિચાર તો આવે છે.
આવે જ છે.
તો કે એક કામ કરો કે તમારી સ્પીડ છે ને 30ની છે અને વિચારની સ્પીડ 100ની છે, તો તમે થોડીક સ્પીડ વધારો.
હમ. હા.
એટલે મેં થોડી છે ને મંત્રની સ્પીડ વધારી એટલે 50ની સ્પીડ થઈ.
માળાની. હા
મેં કીધું ગુરુજી હજી વિચાર તો આવે છે, કે ઘટ્યા તો કે ના ઘટ્યા? મેં તો હા ગુરુજી વિચાર ઘટ્યા ખરા.
હા હા
મને કે હવે સ્પીડ વધારો. એમ કરતાં કરતાં ગુરુજી અમને 120ની સ્પીડે લાવ્યા.
હા.
વિચારને પ્રવેશ કરવાની જગ્યા જ નહીં,
વાહ ભાઈ વાહ.
બરોબર. અને પછી આપણે એક મનોસાયકોલિક છે ને, તમે અત્યારે ધારો કે રોજ સવારે 7થી 7:30 મંત્ર જાપ કરો ને, તો પહેલા દિવસે વિચારો થોડા ઘટે, બીજા દિવસે વધારે ઘટે, એમ ધીમે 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 વિચારો ઘટે.
હમ હમ હમ
21 દિવસ જો સાયકલને પૂરી કરી લો ને મંત્ર જાપથી, તો 22મા દિવસે 7 વાગે શરીર તમને ઉઠાડીને કહેશે કે મંત્ર જાપ કર, કેમ કે સાયકોલોજી ટ્રેન થઈ જાય.
હમ. હા, પ્રવૃત્તિ થઈ. હા.
તો અમે 24 કલાક 365 દિવસ આની છે ને પ્રેક્ટિસ કરી હોય. એટલે અમારી સ્થિતિ એવી આવે કે તમારા જોડે સંવાદ કરીએ કે ગાડી લઈને ફરીએ કે બીજું કાંઈ કામકાજ કરીએ કે પૂજા આરતી કરીએ, કે ગમે એવું બોલીએ, અંદરનો મંત્ર જાપ છે એ બંધ ના થાય.
વાહ ભાઈ વાહ. એને ટૂંકમાં બાપુ ભજન એ કહી શકે ને, ભજન જે અંદરનું ચાલુ છે.
હા, એ બેટરી ચાર્જિંગ થતી હોય જેને કહેવાય will power.
હા, Will power.
એની ભાષામાં એક આધુનિક વાક્ય કહું તમને કે બ્રહ્માંડ છે ને, બ્રહ્માંડ એ શાશ્વત ઉર્જાનો સ્ત્રોત છે.
હમ હમ 100%.
તમે ધારો એટલું ડાઉનલોડ કરી શકો.
હા,
અને will power જ તમારું જીવન છે અને will power જ તમારા જીવનની સફળતા છે.
વાહ ભાઈ વાહ.
આજ દુનિયામાં જેટલા લોકો જે પણ જગ્યાએ છે ને એના વિલ પાવરના લીધે છે, કોઈ ખોટી જગ્યાએ નથી.
નથી.
એ એના જે ગયા જન્મના સંક્ષિપ્ત કર્મો છે એનાથી એનો જે will power બન્યો છે, જેને આપણે આધ્યાત્મની ભાષામાં આત્મબળ કહીએ છીએ, એના લીધે એ લોકો ત્યાં છે.
હમ
તો જે મનને શાંત કરવા હોય તો એક તો તમારે આપણે જે ઈંગલા અને પિંગલા નાડી કહીએ છીએ ને, આપણે સૂર્ય નાડી કે ચંદ્ર નાડી આપણે જેને કહીએ, એની અંદર 36 થી 72,000 નાડી છે.
હમ હમ ઓહો.
તો આને આલોમ વિલોમ દ્વારા તમે એને શુદ્ધ કરો ને તો એ 72,000 પછી 72,001મી નાડી સૂક્ષ્મ નાડી જે મેરુદંડથી ચાલુ થાય એ ચાલુ શરૂઆત થાય.
હમ હમ હમ
એટલે આધ્યાત્મનું પ્રથમ પગથિયું ત્યાંથી આવે.
ઓહ, વાહ ભાઈ વાહ.
એના માટે તમારે પૂજા પાઠથી લઈને તમામ સાધનો છે.
હા,
તમને ઈચ્છા થાય તો બધા સાધનનો ઉપયોગ કરો અથવા એક પણ સાધનનો ઉપયોગ ન કરો, અને ભલે ફક્ત પ્રાણાયામ કરો, પણ મનને શાંત કરવાના પ્રયત્ન કરો.
ખાલી પ્રાણાયામ.
અને પ્રયત્ન કરીએ એટલે ઝખ મારીને મન શાંત થાય.
હમ
અમારા ગુરુ આવું કહેતા, થાય જ મને કે ના કેમ થાય, મને કે એને થવું જ પડે એમ કે.
થાય. હા, 100%.
આવું છે આપણા મનનું વિજ્ઞાન અને આ છે આપણા મનનું રહસ્ય.
વાહ ભાઈ વાહ.
બીજું, man ni takat એટલી હદ સુધી છે કે આપણામાં એક ત્રાટક કરીને વિદ્યા આવે છે.
હા.
મૂળ આપણામાં નથી, એ બૌદ્ધ ધર્મ આપણો છે એટલે આપણે એને કહી શકીએ, પણ આપણા શાસ્ત્રોમાં નથી.
હમ હમ
બૌદ્ધમાંથી શરૂઆત થઈ કે ત્રાટક વિદ્યા આવે, મતલબ કોઈ દીવાની જ્યોત છે અથવા કોઈ બિંદુ છે, એના ઉપર વ્યક્તિ સતત ધ્યાન કરે.
હમ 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 હમ
એના ઉપર જો તમે સતત ધ્યાન કરો ને એટલે એક સ્થિતિ એવી આવે કે તમારા અહીંયાથી દૂરથી મોબાઈલ છે ને, તમારા આંખોના કમાણથી તમે મોબાઈલને આગું પણ કરી શકો.
હમ વાહ ભાઈ વાહ.
જેને આજની ભાષામાં યુટ્યુબના માધ્યમથી તમારે કોઈ જોવું હોય તો ઘણા બધા વિડીયો છે દેશ વિદેશના, એને ટેલિકાઇનાસિસ કહેવાય.
હમ ટેલિકાઇનેસિસ.
હા, આધુનિક ભાષામાં ટેલિકાઇનાસિસ કહેવાય.
હમ
એના સિવાય એક બૌદ્ધની અંદર એક પણ પ્રયોગ હતો કે એક માટીનો ઢગલો લે એક રૂમની અંદર અને એક છોકરાને સતત એના ઉપર છે ને 6-7 વર્ષ સુધી ધ્યાન કરાવે.
હમ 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 માટીના ઢગલા ઉપર.
હા, ઢગલા ઉપર 7 વર્ષ પછી સ્થિતિ એવી થાય કે માટીના ઢગલામાં 1000 કણો હોય ને, એ 1000 કણોના જે નામ છે ને અને એના જે ગુણ છે ને એ બી એને ફોકસ કરવા લાગે.
હમ હમ ઓહો.
પછી ધારો કે તમે સતત ધ્યાન નાકની દાંડી ઉપર કરો, જેને ઉન્મુની મુદ્રા કહેવાય, તો થોડા દિવસ પછી સ્થિતિ એવી આવે કે અહીંયાથી પાંચમું ઘર મૂકીને ત્યાં પણ જો સારી વાનગી મળતી હોય ને, બનતી હોય ને, તો એની સોરમ પણ તમને આવે.
હમ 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 વાહ ભાઈ વાહ.
જો એ જ ધ્યાન તમે આંખમાં કરો તો રાતે પણ જોતા થઈ જાઓ.
રાતે પણ દેખાય.
હા, દેખાય. તમે જોજો કે જે લૂંટારુઓ બતાવ્યો ને સમુદ્રના, એક આંખે આમ બંધ રાખે.
હમ હા હા, એક બંધ હોય.
તમે જોજો બધા ગુંડામાં એક આંખ બંધ હોય, એ આંખ એટલા માટે બંધ રાખે કે દિવસે બંધ રાખે એટલે રાત્રે એને દેખાય આંખેથી, બરોબર?
હમ હા, એ ક્રિયા છે.
આ બી એક ક્રિયા છે. તો મનની એટલી બધી શક્તિ છે કે સામેના પર્વતને પણ ચૂર ચૂર કરી નાખે એટલા શક્તિશાળી મન છે. આ દુનિયાનું સૌથી ઈશ્વર પછીનું કોઈ સાક્ષાત તત્વ છે જેની તાકાત છે એ મન છે.
વાહ ભાઈ વાહ.
બીજા ઉપર કંટ્રોલિંગ બી કરી દે, બીજા માણસને પોતાના ઈશારાથી નચાવે, જેને આપણે આધુનિક ભાષામાં વશીકરણ જેને કહીએ આપણે.
હા,
બરોબર છે કે એ વશીકરણ પણ આપણા આધ્યાત્મમાં એને પણ એવું કીધું છે કે આ કરવું એ કુદરત અને ઈશ્વર વિરોધી છે.
છે.
તો આ મનની શક્તિ છે અને મનના અલગ અલગ આયામો છે, અને મનના જે અલગ અલગ આયામો છે એને જો આપણે ટૂંકમાં સમજવા હોય તો બ્રહ્માજી શું હતા એ સમજવું પડે. અને બ્રહ્માજીના જે માનસ પુત્રો છે, માનસ પુત્રો એટલે મનના પુત્રો, બરોબર છે, એ દર્શક મિત્રોના વિચાર માટે મૂકીએ અને ન ખબર પડે ત્યારથી કોમેન્ટ કરે એટલે આપણે જવાબ આપવાના પ્રયત્ન કરીશું કે એના માનસ પુત્રો શું શું છે.
હમ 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 હા, નેક્સ્ટ પાછું કરશું. હા, ક્યાં ક્યાં છે, શું શું છે.
તો એ જે માનસ પુત્રો છે ને એ મનની સ્થિતિ છે અલગ અલગ.
હમ. અને બાપુ, તમે આપણે ઓફ કેમેરા મને એક દ્રષ્ટાંત પણ આપ્યું હતું દર્શક મિત્રોની, નાગનું તમે જે દ્રષ્ટાંત આપ્યું હતું ને એ મનની તાકાત એટલે કે મનની દુર્બળતા કહેવાય કે તાકાત કહેવાય, એ પણ લોકોને જણાવો.
નાગ.
નાગ, કોબરા સ્નેકની.
હવે એક એવું છે કે આધુનિક વિજ્ઞાને મન ઉપર એક પ્રયોગ કરતા 2016નો શાયદ પ્રયોગ છે, મને પરફેક્ટ નથી ખબર, ગૂગલમાં અવેલેબલ છે.
હા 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 હા.
એ પ્રયોગ એવો હતો કે એ વૈજ્ઞાનિકોને એક પ્રયોગ કરવો હતો મનની શક્તિ ઉપર, તો કે મન શું શું કરી શકે એમ.
હમ. મનની શક્તિ ઉપર. હા.
તો એ લોકોને પ્રયોગમાં એવું હતું કે કોઈ વ્યક્તિનો જીવ જતો રહે એમ હતો, એટલે સામાન્ય વ્યક્તિ ઉપર તો પ્રયોગ ન કરાય અને મનુષ્ય ઉપર જ કરવો હતો.
હમ. નો થાય. હમ
તો એ લોકોએ સરકારની પરમિશન માગી કે તમે કોઈને જો ફાંસીની સજા આપવાના હોય ને તો એવા વ્યક્તિને તમે અમને મારા માટે પ્રયોગ કરવા માટે આપો, એ આમે મરવાનો છે અને આમે મરવાનો છે, અમારી એક શોધ થઈ જાય.
હમ. આપો. હા, આમે મરવાનો છે. હા
તો ત્યાંની સરકારે એવું કીધું કે કોઈને આ રીતે કરવું એ તો પાપ છે, પણ જો વ્યક્તિ પોતે તૈયાર થાય તો અમને કોઈ વાંધો.
હા. પાપ. હા, નથી.
તો એક ગુનેગાર હોય છે કે જેને નક્કી કરે છે કે તને ફાંસીની સજા છે, તો આ લોકો એના જોડે જાય છે અને કહે છે કે જો ફાંસીની અંદર તને લટકાવશે, 2 કલાક સુધી તારું ગળું દબાશે, જીભ બહાર આવશે, આ બધું કષ્ટ ભોગવવું એના કરતાં અમે તને છે ને કોબરા સાપ ડસાવી દેશું, 6 સેકન્ડમાં તું મરી જઈશ એના ઝેરથી.
હા. હમ. હા હા હા. ઠીક. હા હા
તો કે આ તો સરળ કહેવાય, આમે મરવું ને આમે મરવું છે, તો કે કંઈ વાંધો નહીં.
હા હા, અમે મરવું.
એટલે એને લે છે કે રૂમની અંદર રાખે છે, બંધ રૂમમાં, અને ખુરશી ઉપર એને બેસાડે છે.
હા હા
સામેથી એક ભાઈ સામે કોબરા સાપ લઈને આવે છે, કોબરા સાપ એની સામે રાખે છે 5 ફૂટ દૂર, અને પછી કહે છે હવે આને આંખે પટ્ટી બાંધો.
હા હા હા
આંખે પટ્ટી બાંધે છે, કોબરા સાપને ત્યાં ત્યાં રાખે છે અને એક સોય લે છે અને ઓલાને આમ પગે ડંખ મારે છે સોયથી, કોબરા સાપથી નહીં સોયથી.
હા હા હા.
6 સેકન્ડમાં માણસ મૃત્યુ પામે છે.
ખાલી સોયથી.
હા, એને કોબરા કરડાવ્યો જ નથી, ખાલી સોય અડાડે.
હા હા હા.
આપણે ડૉક્ટર સોય મારે ને એમ સોય અડાડે, એ વ્યક્તિ 6 મિનિટમાં મૃત્યુ પામે, 6 સેકન્ડમાં.
વાહ, 6 સેકન્ડમાં.
પછી એ લોકો એનો લેબોરેટરી રિપોર્ટ કરે છે, પોસ્ટમોર્ટમ રિપોર્ટ. તો એની અંદર એ લોકોને એવું મૃત્યુનું કારણ, અત્યારે તો આધુનિક વિજ્ઞાન વિકસિત થઈ ગયેલું, મૃત્યુનું કારણ ખબર પડી જાય ને, તો મૃત્યુનું કારણ એ આવે છે કે આ વ્યક્તિને કોબરા સાપનું ઝેર એના શરીરમાં જોવા મળે છે અને એ વ્યક્તિ સતત મનથી વિચારે છે કોબરા સાપ કરડ્યો છે, અને એના શરીરની અંદર કોબરા સાપનું ઝેર બતાવે છે અને કોબરા સાપના ઝેરના લીધે એ વ્યક્તિનું મૃત્યુ થાય છે.
હા. હમ. હવે હા. ઓહો હો, નથી ગયો.
મતલબ સાપ કરડ્યો નથી પણ માનસિક રીતે બંધાઈ જાય છે. બરોબર છે કે કોબરા સાપ કરડ્યો છે, બરોબર છે, એટલે સતત વિચારે તો મન છે ને એ કોબરા સાપનું જે ઝેર છે ને એને ઉત્પન્ન કરીને, જેને આપણે કહીએ ડોપામાઇન રિલીઝ થાય આધુનિક ભાષામાં, આપણે આજ્ઞા ચક્ર અને મસ્તિષ્કમાંથી ડોપામાઇન રિલીઝ થાય, ભૂખના પણ થાય, પ્રેમના પણ થાય, સેક્સના પણ થાય, તો આવા કોબરા સાપના પણ થાય.
હા હા. એ વખતે ઉત્પન્ન કર્યું. હમ હમ.
એક પ્રયોગ આવો બીજો કર્યો કે એક ડૉક્ટરને લે છે કે તમારા એવા વિશ્વાસુ પેશન્ટ કયા કે તમે દવા આપો એટલે ઠીક થઈ જ જાય.
વાહ ભાઈ વાહ. હમ હમ હા.
તો એને કીધું કે આટલા પેશન્ટ મારા છે, તો 20 પેશન્ટ ઉપર પ્રયોગ કરવામાં આવે છે. કેવો કે એને કોઈ પણ બીમારી હોય, તમારે દવામાં ખાલી ગ્લુકોઝની ગોળી આપવાની, એટલે કે એનાથી કંઈ ફરક પડે નહીં.
હમ હા. નહીં, કાંઈ ફેર ન પડે.
હવે એ વ્યક્તિ બધા ડૉક્ટર જોડે, કોકને તાવ છે, કોકને પેટમાં દુખે છે, એ 20 જણાને એ ડૉક્ટર ટીકડી આપે છે, 20એ 20ને મટી જાય, બધાને ગ્લુકોઝની જ ટીકડી આપી, ખાલી કલર બદલ્યા હોય છે, બરાબર છે?
હા, બોલો લ્યો.
સવાર સાંજ બપોરના કલર બદલ્યા, મતલબ એના પરથી સાબિત થાય છે કે મનથી એ મજબૂત છે, એટલે એનો હ્યુમિનિટી પાવર એવડો ડેવલપ થઈ જાય મનની શક્તિથી, બરોબર છે?
હા. હમ
એટલે તરત વ્યક્તિ એ પછી પેટનું દુખતું હોય કે પગ દુખતો હોય એમાંથી સાજો થઈ જાય.
ગમે એ દુખાવો હોય. વાહ ભાઈ વાહ. આમ એટલે તમે આજે મનનું રહસ્ય જે પહેલાં કીધું અને દ્રષ્ટાંત સાથે કીધું, એનાથી ઘણા બધા દર્શક મિત્રોને આખા મન વિશેની, ટૂંકમાં મન શું છે થી લઈને મનના જેટલા પ્રશ્નો છે બધા સોલ્યુશન થઈ ગયા છે.
આ છે મનનું રહસ્ય.
તો બી તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો.